મૃતકોના જે પરિવાર હતા તેમના દ્વારા કરવામાં આવી હતી ત્યારબાદ દેવાસ જિલ્લાના જે દસ જેટલા મૃતદેહો છે એમના કલેક્ટર ઓફિસમાંથી જે ટીમ આવેલી હતી એમના મજિસ્ટ્રેટની હાજરીમાં ઓળખ કરાવી દસ જે મૃતકો છે અને એમ્બ્યુલન્સ મારફત દેવેશ જે એમનું જિલ્લામાં મૂળ વતન છે ત્યાં આગળ પોલીસ એસપોર્ટ સાથે અને મધ્યપ્રદેશ ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનની ટીમ સાથે રવાના કરવામાં આવી છે આ ઉપરાંત જે હરદા જિલ્લાના આઠ જેટલા મૃતદેહો હતા એમની પણ એમના પરિવારજનોની હાજરીમાં ઓળખ કરાવી અને એમ્બ્યુલન્સ મારફત એમના જે મૂળ વતન છે ત્યાં આગળ રવાના કરવામાં આવ્યા છે આ સમગ્ર જે પ્રક્રિયા હતી એમાં મધ્યપ્રદેશ જિલ્લાના માન્ય મંત્રીશ્રી આઈજી અને ડીઆઈજી કક્ષાના સિનિયર અધિકારીશ્રી મધ્યપ્રદેશ સરકારમાંથી સબ ડિવિઝનલ શ્રી ડીવાયએસપી શ્રી તમામ જે ઉચ્ચ અધિકારીઓ છે અને પરિવારજનો દ્વારા દ્વારા જે ઓળખ કરવામાં આવી છે તે તમામ પરિવારજનો સાથે હતા ચોક્કસથી એક આ જે ઘટના છે એ ખૂબ દુઃખદ ઘટના છે જેના પરિવારમાં આ ઘટના બની હોય એના ઉપર જ વીતે અને એને જ સમજાય એટલે ક્યાંક ને ક્યાંક પરિવારજનોમાં આક્રોશ હોઈ શકે છે પણ તમામ જે વેરિફિકેશનની પ્રક્રિયા છે એ ગુજરાત સરકાર અને મધ્યપ્રદેશ મધ્યપ્રદેશ સરકારના ઉચ્ચ અધિકારીશ્રીઓ અને મંત્રીશ્રીની હાજરીમાં વેરિફિકેશન બાદ જ પૂર્ણ કરવામાં આવી છે તો જે પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે એમના સ્વજનોની ડેટ પૂરી અહીંયા અત્યારે હાજર છે મેં આપને જેમ કીધું એમ કે જે પણ અઢાર મૃતદેહો મોકલવામાં આવ્યા છે તે તમામે તમામ જે

એ મધ્યપ્રદેશ સરકાર તરફથી જે મજિસ્ટ્રેટની ટીમ આવી હતી તેમને સુપ્રત કરવામાં આવી દીધી છે અને એમ્બ્યુલન્સ હાલમાં મધ્યપ્રદેશ જવા માટે રવાના થઈ ગઈ છે મેં જેમ આપને કીધું એમ કે કુલ એકવીસ લોકોના મૃત્યુ થયા હતા તેમાંથી અઢાર મધ્યપ્રદેશના હતા અને એક આપણે અહીંયા ગુજરાતના સ્થાનિક ભાઈ હતા એમનું મૃત્યુ થયું હતું અને બે જે પરિવારજનો છે એમનો જે ડેડ બોડી છે એ અત્યારે એટલી બધી બોમ્બ જે બ્લાસ્ટ થયો ફટાકડાનો એના લીધે ઓળખી શકાય એવી પરિસ્થિતિમાં નથી પરિણામે બંને જે મૃતદેહો છે એના ડીએનએ સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યા છે સામે તેમના પરિવારજનો છે એમના પણ ડીએનએ સેમ્પલ કલેક્ટ કરી લેવામાં આવ્યા છે અને ડીએનએ મેચિંગનો રિપોર્ટ આવ્યા બાદ એ બાકીના જે બે મૃતદેહો છે એને એમના પરિવારજનોને સ્થાનિક વ્યક્તિ જે હતા મૃતદેહમાં

આજે જે તમામ વિગતો છે એ ડિટેલમાં ગઈકાલે તમામ મીડિયા મિત્રોને પણ આપવામાં આવી હતી કુલ જોઈએ સૌથી પહેલા કુલ જે ઇન્જર્ડ વ્યક્તિ છે એમની વાત કરું તો છ જેટલા વ્યક્તિઓ છે એમાંથી ત્રણ જેટલા જે વ્યક્તિઓ છે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે સારવાર હેઠળ છે ત્રણ વ્યક્તિઓ પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ હતા જેમાંથી એક જે વ્યક્તિ છે એ એક વ્યક્તિને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે શિફ્ટ કરવામાં આવ્યા છે બાકીના જે એકવીસ વ્યક્તિઓ છે એમાંથી જે ઓગણીસ મૃતદેહો છે એમાંથી અઢાર મધ્યપ્રદેશના હતા અને જે મેં અગાઉ જણાવ્યું એમ મધ્યપ્રદેશ સરકારના અધિકારીઓની હાજરીમાં એમ્બ્યુલન્સ મારફત એમના મૃતદેહો એમના જે વતન છે જવા માટે રવાના થઈ ગયા છે એક જે મૃતદેહ હતા એ આપણા ગુજરાતના સ્થાનિક હતા ગઈકાલે સાંજે એમના પરિવારજનોને એ મૃતદેહ સોંપી દેવામાં આવ્યો હતો અને બાકીના જે બે આપણને બોડી મળી છે કે જેનો દડનો ભાગ ન હોવાથી બોડી આઈડેન્ટિફાઈ થઈ શકી નથી તેમના ડીએનએ સેમ્પલ આપણે કલેક્ટ કરી લીધા છે એમના પરિવારજનોના પણ ડીએનએ સેમ્પલ કલેક્ટ કરી દીધા છે અને ડીએનએ સેમ્પલ નો રિપોર્ટ મેચ થયા બાદ જે એ બંને મળ્યા છે એ એમના પરિવારજનોને સુપ્રત કરવામાં આવશે આ જે લોકો છે અત્યારે જે